જો અમારા ભાર્ગવભાઈ પપ્પા બની ગયા. સીતારામને જય શ્રી કૃષ્ણ બધાને. ભગવાન સૌની મનોકામના પૂરી કરે એવી પ્રાર્થના સાથે આપણે નવા વિડીયોની શરૂઆત કરી છે. તો સ્વાગત છે તમારું ફરીથી એક નવા વ્લોગમાં. કેમ છો બધા મજામાં? તમે બધા મજામાં જશો ને? આપણે પણ બધા મજામાં જ છીએ. અત્યારે આપણે નાહી ધોઈને નવરા થઈ ગયા, સાડા દસ થઈ ગયા છે. આપણે બધું જ કામ કરી નાખ્યું છે અને હવે બધા આપણે નવરા થઈ ગયા છીએ. તો હવે આપણે રસોઈની તૈયારી કરીએ છીએ. જો આપણે અત્યારે ઓમભાઈ માટે શાક બનાવવાનું શરૂ કરી દીધું છે, શાક મૂકી દીધું છે. આપણે અહીં લોટ બાંધવાની પણ તૈયારી થઈ ગઈ છે અને હવે અહીં જો થોડાક વાસણને ઉટકવાનું બાકી છે સવારના, બાકી બધું કામ થઈ ગયું. અને સાથે આપણે દવણું પણ દળવાનું શરૂ છે. તો જો આપણે અહીંયા ઘંટી પણ સાથે સાથે શરૂ છે, કેમ કે આજે તડકો સારો નીકળ્યો છે તો આપણે દવણું પણ દળી નાખીએ. જો અહીંયા અડધો ડબ્બો લોટ દળાઈ ગયો છે અને હજી થોડું ઘણું દળવાનું બાકી છે. બાજરો પણ દળવાનો છે, કેમ કે વરસાદની સિઝનમાં આપણે બાજરો ખાવાની ખૂબ મજા આવે. કેમ કે ઉનાળામાં આપણે બાજરો નથી ખાતા, શિયાળા અને ચોમાસામાં આપણે બાજરો દળીને ખાઈએ છીએ. અને અત્યારે જો ખૂબ સરસ મજાનો તડકો નીકળ્યો છે. જો તો ખરાડ કાઢી છે તો આપણે બે દિવસ વાદળા અને વરસાદ ને એવું બધું હતું તો કાંઈ આપણે કામ નવું થતું નહોતું. તો અત્યારે આ બધું કામ કરીએ છે ને જ્યાં બધા કપડાને એવું તડકે સૂકવે છે. તો બીજું કાંઈ નવીનમાં કાંઈ કામ નહોતું થતું. તો અત્યારે આપણે ચાદરો ને બાદરો ને બધું ધોવા નાખી દીધું છે. તો દવણું દળવાનું અને ચાદરો ને બધું ધોવા નાખ્યું છે અને હારે રસોઈનું કામ પણ શરૂ છે. બપોર પછી જવાનું છે આપણે ચૌટામાં ધાર્મિકભાઈના શોપિંગ કરવા માટે. ધાર્મિકભાઈને રનિંગના કપડાં લેવા છે તો આપણે રનિંગના કપડાં લઈ આવશું. બરોડામાં ગયા હતા પણ ધાર્મિકભાઈને બરોડામાંથી કપડાં નથી ગઈ. તો આજે જવાનું છે આપણે પાંચ થી છ વાગે ચૌટામાં. તો વિડીયોમાં આગળ સુધી બન્યા રહેજો. તો આપણે ચૌટામાં જશું ત્યાં પણ તમને બતાવશું ત્યાં શોપિંગ માર્કેટ કેવું છે. બહુ મોટું શોપિંગ માર્કેટ છે. હું તો ઝાઝા ભાગે આપણે ચૌટાનું જ શોપિંગ હોય છે, બરોડામાં નથી જતી. આપણે ચૌટાનું જ શોપિંગ કરીએ છીએ અને ચૌટામાં આપણે બધું પસંદ પડી જાય છે, ફટાફટ પસંદ થઈ જાય છે, ઘડીકમાં ચોઈસ થઈ જાય છે અને ઝાઝું રખડવું નથી પડતું. તો આપણે ચૌટામાંથી જ શોપિંગ કરીએ છીએ. તો આજે તમને પણ ચૌટામાં આપણી સાથે જ લઈ જશું. તો વિડીયોમાં આગળ સુધી બન્યા રહેજો. વીડિયો પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જો
તાર જેવી છે ને.
તારા જેવી છે ને ઢીંગલી, હે ક્યાં ભાગ્યા પાછા બેન? હે
એટલે શું છે? આમ પકડો પકડો. હા.
જો બેન અત્યારે મામા રમવા આવી ગયા છે, જે હમણાં નવરા નહોતી અત્યારે. ગયા બેન? દાદા કેમ ગયા દાદા? હે લ્યો ભાગ્યા. આઈઝા કિરા કરશે બેન ને એક ઠેકાણે બેસે નહીં. જો હમણાં આટો મારીને પછી પાછી આવશે દાદાને બધું બતાવીને. અત્યારે સાડા દસ થઈ ગયા છે. સાડા દસમાં બેન નવ જાગીને વી આવ્યા છે. તો આપણે ઓમભાઈને ટિફિન થઈને ધાર્મિકભાઈને લઈને ઘરે આવી ગયા છે ને. જો આમાં ધાર્મિકભાઈ જમવા બેસી ગયા છે, કેરી ને અથાણું ને આજ તો અમારા ધાર્મિકભાઈનું ફેવરિટ શાક છે કોબીનું. કદમ જો કોબીનું ફેવરિટ શાક અમારા ધાર્મિકભાઈને બહુ ભાવે. કદમ અને ધાર્મિકભાઈ જો અમારું ધાર્મિકભાઈનું ફેવરેટ સીઆઈડી જોવે છે. ધાર્મિકભાઈને સીઆઈડી બહુ ગમે, જ્યારે હોય ત્યાં સીઆઈડી જ જોતો હોય. જો જો આપણે ઘરે આવ્યા ત્યાં સાડા બાર થઈ ગયા. આપણે બે એકને ટિફિન દઈને લઈને આવી ત્યાં સાડા બાર થઈ જાય. તો ચાલો આપણે જમી લઈએ. તો ચાલો બધા જમવા. તો હવે અત્યારે વાગી ગયા છે પાંચ અને આપણે જવાનું છે ચૌટામાં. સવારે આપણે વાત થઈ હતી કે આપણે ચૌટામાં જવાનું છે. તો અત્યારે આપણે ચૌટામાં જવા માટે નાસ્તા પાણી કરીને તૈયાર થઈ ગયા છે ને ધાર્મિકભાઈ ટ્યુશનમાં વી ગયા, એને આપણે લેવા જવાના છે. તો ઇસ્ત્રીમાં કપડાં એ પાછી લઈ આવશું અને ધાર્મિકભાઈ લઈ આવીને સીધા આપણે ચૌટામાં જઈશું. હજે અત્યારે પાંચ વાગ્યા છે ને આપણે ધાર્મિકભાઈ લેવા જશું ત્યાં છ વાગી જશે. ને અત્યારે જો સરસ મજાનો તડકો નીકળ્યો છે, જો કેવો સરસ તડકો નીકળ્યો છે. તો આપણે ચૌટામાં જઈ આવી અને ધાર્મિકભાઈનું શોપિંગ કરી આવી. આજે તડકો છે ત્યાં બધું આપણે ખરીદી બરીદી કરી નાખી. વરસાદ આવે પછી ક્યાંય બહાર નથી નીકળાતું. તો આજે આપણે જઈ આવી. તો વિડીયોમાં આગળ સુધી બન્યા રહેજો અને વિડીયો પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
હલો મિત્રો, જો આજે આપણે ખરીદી કરીને આવી ગયા છીએ ચૌટામાંથી. જો મેં કપડાં લીધા છે ઘણા. આપણે ઘરે આવી ગયા છીએ ને આપણે લાગી ગઈ છે ભૂખ, એટલે જો મમ્મી આપણી આટલું સરસ મજાના થેપલા બનાવે છે. જો આ બધી સામગ્રી આવી ગઈ છે, ટમેટા બધું. આ કેની ચટણી છે?
ચટણી નથી, પાલકના થેપલા બનાવું.
એટલે પાલકના થેપલા છે. એટલે આ તો પાલકના થેપલા બને છે. જો આપણે આટલું પાલક ધાણાના થેપલા, આ ચટણી છે.
પાલક ને ધાણા ને એવું બધું ક્રશ કરીને નાખ્યું છે, મરચાં ને એવું બધું. હમ એ ચટણી છે.
આ જો આ ચટણી છે. જો બધી સામગ્રી તૈયાર થઈ ગઈ છે એટલે થેપલા બની રહ્યા છે.
ભાઈ થેપલા લોટ બાંધવાનો બાકી છે ભાઈ, એમ થેપલા ન બની જાય.
હજી તો વાર લાગશે થેપલા બનવાની.
હજી આનો લોટ બાંધશું પછી થેપલા બનશે. હજી તો આ પાલકની ઓલી ગ્રેવી કરીશ ખાલી. તો
હા તો મિત્રો, વિડીયોમાં બન્યા રહેજો અને તમને અમારો વિડીયો ગમે તો લાઈક, શેર, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
જો આપણે થેપલા બનાવતા જઈએ છીએ ને ઓમભાઈ ધાર્મિકને દેતા જઈએ છીએ, તો બે ભાઈ જમવા બેસી ગયા છે. થેપલા ને ચટણી ને દૂધ ને જમે છે ને. તો આપણે ચૌટામાંથી શોપિંગ કરીને આવી ગયા છે ને આવીને સીધી આપણે રસોઈ કરવા માંડ્યા છીએ. અને જો અત્યારે આપણે પાલકના પરોઠા બને છે. આમાં આપણે પાલક ને ધાણા ને લસણ ને ચડિયાતું આદુ ને એવું બધું નાખીને બનાવ્યા છે. કેમ કે અત્યારે વરસાદની સિઝન છે એટલે આવું બધું ખાવાની બહુ મજા આવે. અને ત્યાં મોટી માર્કેટથી શાક પણ આપણે લેતા આવ્યા છે. જો આ શાક બધું એકદમ ફ્રેશ, કેટલું સરસ ફ્રેશ સબ્જી હતું ત્યાં તે રીતે તો આપણે ત્યાંથી લેતા આવ્યા છીએ. ત્યાં બહુ સરસ શાકભાજી મળી રહે, કેમ કે ત્યાં મોટી માર્કેટ છે તો શાક બધું જ આપણે સસ્તું ત્યાં મળી રહેશે. તો આપણે ત્યાંથી શાક બધું લેતા આવ્યા. હા, તો આપણે જમી કાઢી નવરા થઈને પછી આપણે તમને ધાર્મિક ભાઈએ શોપિંગ શું કર્યું છે આપણે બધું બતાવશું. તો વિડીયોમાં આગળ સુધી બન્યા રહેજો. અને ચૌટા અને બરોડામાં કેટલો ભાવમાં ડિફરન્સ પડે છે એ પણ તમને હું કહીશ. તો વિડીયોમાં આગળ સુધી બન્યા રહેજો. વિડીયો પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ધાર્મિક ભાઈના કેટલા કપડાં લીધા છે? જો આપણે આ ધાર્મિક ભાઈના બે પેન્ટ લીધા છે, એક બ્લેક કલરનું અને એક આ ગ્રે કલરનું. આ પેન્ટ આપણે સાડી ત્રણસોમાં એક પડ્યું છે અને આપણે બે પેન્ટ, એક પેન્ટના સાડી ત્રણસો લીધા છે અને આપણે બે પેન્ટ લીધા એટલે આપણે છસો રૂપિયામાં બે પેન્ટ આપી દીધા છે. અને આ ટી શર્ટ છે, આ ટી શર્ટની પ્રાઇસ અઢીસો રૂપિયા હતી. એક ટી શર્ટની પ્રાઇસ અઢીસો રૂપિયા અને આપણે ત્રણ ટી શર્ટ લીધા તો ત્રણ ટી શર્ટના પાંચસો રૂપિયા.
તો આપણે પાંચસો રૂપિયામાં ત્રણ ટી શર્ટ અને છસો રૂપિયામાં બે પેન્ટ મળી ગયા છે. અને મારા માટે પણ શોપિંગ કરી. જો આ આપણે મોજડી છે, આ મેં સાડી ત્રણસોની મોજડી લીધી છે. અત્યારે ચોમાસામાં પહેરાય એમાં એવી છે, ચોમાસામાં પહેરાવા માટે. તો આપણે સાડી ત્રણસોની મોજડી અને એક મારા માટે પણ આપણે કુર્તું લીધું છે. જો આ કુર્તું મારા માટે લીધું છે, આ આપણે ત્રણસો રૂપિયાનું લીધું છે. જો આપણે યલો કલરનું કુર્તું લીધું છે. અને આ જ ટી શર્ટ આપણે બરોડામાં ભાવ પૂછ્યો હતો. મેં તમને કીધું હતું કે આપણે બરોડામાં અને ચૌટામાં ભાવમાં શું ડિફરન્સ છે એ આપણે નવરા થઈને પછી કહીશું. તો જો આ જ ટી શર્ટની પ્રાઇસ આપણે બરોડામાં પૂછી તો આ ટી શર્ટના આપણે એક ટી શર્ટના ત્રણસો રૂપિયા કીધા હતા અને બે ટી શર્ટ લેવા હોય તો છસો રૂપિયા ફરજિયાત દેવાના, એક પણ રૂપિયો ઓછો ન કરે. ને આ આપણે ત્રણ ટી શર્ટ લીધા એટલે આપણે ત્રણ ટી શર્ટના પાંચસો રૂપિયા લીધા છે. તો બરોડા કરતાં આપણે ચૌટા ખૂબ જ સસ્તું પડ્યું છે. જો આપણે ચૌટા બરોડામાંથી ત્રણ ટી શર્ટ લીધા હોત તો આપણે નવસો રૂપિયાના ત્રણ ટી શર્ટ પડે અને ચૌટામાંથી આપણે ત્રણ ટી શર્ટ લીધા તો આપણે પાંચસો રૂપિયામાં આ કપડાં લઈ લીધા અને પહેરી લીધા. અમારા ધાર્મિક ભાઈએ પહેર્યું એ આપણે લીધું છે. જો આમ આ ત્રણ ટી શર્ટ આપણે લીધા છે કુલ. બે ટી શર્ટ મેં તમને અંદર બતાવ્યા અને એક ટી શર્ટ આપણા ધાર્મિક ભાઈએ પહેર્યું એ. તો આપણે ત્રણ ટી શર્ટ લઈ આવ્યા છીએ. એ ધાર્મિક ભાઈ, એટલે બધું નજીકથી ટીવી ન જોવો. આ ધાર્મિક ભાઈને મેચ આવતી હોય એટલે ટીવીમાં હાવ કરી જાય, હાવ નજીક થઈને જ જોતો હોય. તો અત્યારે અગિયાર વાગ્યા છે ને ભાર્ગવભાઈનો ફોન આવ્યો છે કે ભાર્ગવભાઈ પપ્પા બની ગયા છે ને આપણે ફઈ બની ગયા છીએ અને લક્ષ્મીજી પધાર્યા છે અમારા ભાર્ગવભાઈના ઘરે. તો અમારા ભાર્ગવભાઈને ખૂબ ખૂબ અભિનંદન, કોંગ્રેચ્યુલેશન. એ બધાને સીતારામ. બાવલું કેવું રમે છે અત્યારમાં. અમારા બાવલું જો,
ક્યાંથી હક હોય?
અમાર ભત્રીજી છે લે.
નો જ હોય ને, એમ એન પપ્પા કે છે ભાઈ હક થઈ ગયો.
ફઈ પેલા વેલા બેને થોડો હરખ હોય ને.
હરખ તો હોય જ ને, એટલે કેટલા ટાઈમે હોય તો હરખ ન હોય આપણે.
તો
અમને છે, તમને ન હોય.
હા, તો હોય જ ને, નાની મને હોય જ તે. જો અમારા ભાર્ગવભાઈ પપ્પા બની ગયા. પપ્પા બનવાની કેટલી ખુશી છે તમને એમ?
એમાં છોકરી આવે, મને તો બહુ ગમે છોકરી.
સારું ને, મને છોકરી બહુ ગમે હો.
મમ્મીને કીધું, મેં કીધું પેંડા લેતા જઈએ.
તો વિડીયો પસંદ આવ્યો તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને કોમેન્ટ કરીને જરૂરથી બતાવજો કે આપણા ધાર્મિક ભાઈના કપડાં તમને કેવા લાગ્યા. તો ફરીથી મળીશું એક નવા વિડીયો સાથે. જય હિન્દ, જય ભારત, ગુડ નાઇટ.